કેમ છો મિત્રો, મજામાં ને? તો ચાલો આજે આપણે બનાવીએ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ ઢોકળીનું શાક. ઢોકળી બનાવવાની એકદમ સરળ રીત, એકદમ સોફ્ટ, નરમ અને પોચી, બધાને ખૂબ જ ભાવે, એમનામ લુખી ખવાય એવી ઢોકળી બનાવીશું. ત્યાર પછી ઢોકળીનું શાક એકદમ ઢાબામાં હોય એવું જ અને ચટાકેદાર, ટેસ્ટી, બધાને ખૂબ જ ભાવે એવું. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો. હવે આપણે સૌથી પહેલાં તો પેન લઈ લઈશું. અહીંયા મેં નોનસ્ટિક એક વાસણ લીધું છે, તમે જાડા તળિયાનું કોઈ પણ વાસણ લઈ શકો છો. એમાં આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ ચાળીને નાખી દઈશું. તો આવી રીતે ચાળવાથી ચણાનો લોટ ચાળીને નાખીશું તો ઢોકળી છે એ એકદમ સોફ્ટ બનશે, એમાં બિલકુલ ગાંઠા નહીં રહે. હવે એમાં આપણે થોડા મસાલા નાખી દઈએ. તો અડધી ચમચી જેટલો હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક વાટકી જેટલી મેં અહીંયા છાશ નાખી છે અને એ જ વાટકી ભરી અને મેં પાણી નાખ્યું છે. તો અહીંયા ઢોકળીમાં તમે બીજા મસાલા પણ એડ કરી શકો છો. મેં પછીથી લાલ મરચું એડ કર્યું હતું, તમે આમાં જ લાલ મરચું નાખી શકો છો. અહીંયા જે વાટકીથી આપણે ચણાનો લોટ લીધો હતો એ જ વાટકી જેટલી છાશ અને એ જ વાટકી જેટલું પાણી એડ કરી બધું જ સરખી રીતે મિક્સ કરી પછી જ આપણે ગેસની ફ્લેમને શરૂ કરી અને આવી રીતે ગોળ ગોળ હલાવવાનું શરૂ કરી દઈશું, જેથી કરી આપણી ઢોકળીમાં બિલકુલ ગાંઠા નહીં પડે અને એકદમ સોફ્ટ બનશે. અહીંયા પછીથી મેં લાલ મરચું એડ કર્યું છે. આવી રીતે હલાવતા જતાં આપણને એવું લાગશે કે આમાં થોડુંક લમ્સ એટલે કે થોડાક ગાંઠા પડે એવું લાગશે, પરંતુ આવી રીતે ગોળ ગોળ હલાવવાથી બિલકુલ ગાંઠા નહીં રહે અને એકદમ આપણી સોફ્ટ અને નરમ એવી આપણી ઢોકળી બનશે. તો આવી રીતે જ્યારે પાણી બળી જાય અને બિલકુલ પેનની સાઈડને છોડવા માંડે ત્યાં સુધી આપણે એને ગોળ ગોળ હલાવતું રહેવાનું છે. સતત આપણે 2 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ અને પછી 2 મિનિટ સુધી આપણે ગેસની લો ફ્લેમ ઉપર જ ઢોકળીને આવી રીતે આ પકાવી લઈશું. તો એકદમ સોફ્ટ એવી આપણી ઢોકળી બની જશે. હવે જ્યારે પેનની સાઈડને છોડવા લાગે ત્યારે આપણે ચેક કરી લઈશું કે ઢોકળી બની ગઈ છે કે નહીં. તો એના માટે આપણે એક ડીશ લઈશું અને એની અંદર થોડુંક આપણું જે બેટર છે એને આવી રીતે લગાડી અને 1 મિનિટ સુધી ઠરવા દઈશું. ગેસ આપણે સાવ બંધ જ કરી દઈશું અને જોયું તો આપણી જે ઢોકળી છે આવી રીતે ઉખડે છે, તો બરાબર થઈ ગઈ છે, પરફેક્ટ બની છે. તો હવે આપણે એક ડીશ લઈશું, એને તેલથી ગ્રીસ કરી લઈએ અને ત્યાર પછી બધું જ મિશ્રણ છે એને આપણે આની અંદર પાથરી દઈશું. તો ઢોકળી બનાવવાની આ એકદમ સરળ રીત છે, બગડશે જ નહીં. જો તમે આવી રીતે ઢોકળી બનાવશો બધાને ખૂબ જ ભાવશે, એકદમ ટેસ્ટી બનશે. તો ઢોકળીને પાથરવા માટે આપણે એક વાટકો લઈશું, એની પાછળ આપણે તેલ લગાડીશું અને આવી રીતે ઢોકળીની ઉપર લગાડીશું તો ઢોકળી એકદમ સરસ રીતે પથરાઈ જાય અને 5 જ મિનિટમાં ઢોકળી ઠરી જાય છે અને ત્યાર પછી આપણે એના પીસ પાડી લઈશું. તો હવે આવી રીતે ઢોકળીને પાથરી દઈએ અને એકદમ સ્મૂથ બની જાય ત્યાર પછી આપણે એને કાપા કરી દઈશું અને ત્યાર પછી આપણે એને જોઈશું તો ઢોકળી આપણી એકદમ સરસ એવી બની ગઈ છે.
હા, ઢોકળી બીજી 2થી 3 રીતે બને છે, પણ આ રીત સૌથી સરળ છે અને પાછી આ રીતે બનાવવાથી ઢોકળી સોફ્ટ બને છે. તો આ રીતે જરૂરથી એકવાર તમે ઘરે ટ્રાય કરજો. હવે મેં ઢોકળીને કાપા લગાડી દીધા છે. તમે અહીંયા નાના મોટા તમને જેવી સાઇઝના પસંદ હોય એવા તમે ઢોકળીના પીસ પાડી શકો છો. તો આવી રીતે મેં અહીંયા મોટા મોટા પીસ કર્યા છે, તમે નાના પીસ પણ કરી શકો છો. અને ત્યાર પછી 1 કે 2 જ મિનિટમાં ઢોકળી ઠરી જાય અને પછી આપણે જોઈશું તો ઢોકળી આવી એકદમ સોફ્ટ બની છે. આને તમે તેલ અને મરચાં સાથે લુખી ખાઈ શકો એવી સરસ બની છે અને દેખાવમાં જ લાગી રહી છે કે એકદમ સરસ સોફ્ટ બની છે. ગળામાં બિલકુલ અટકશે નહીં એવું આપણું ઢોકળીનું શાક બનશે. તો હવે આપણે શાક માટેની તૈયારી કરી લઈએ. તો ઢોકળીનું શાક બનાવવા માટે આપણે કોઈ પણ એક વાસણ લઈશું ને એની અંદર 2થી 3 પાવડા જેટલું તેલ નાખીશું. હું ઢાબા સ્ટાઇલ બનાવી રહી છું એટલે તેલનું પ્રમાણ મેં થોડું જ વધારે જ રાખેલું છે. તો હવે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ, અડધાની અડધી ચમચી જેટલું જીરું, થોડી એવી હિંગ અને થોડું એવું હળદર પાવડર નાખી દઈશું. બધું સારું એવું ગરમ થઈ જાય પછી મીઠા લીમડાના પાન, આદુ, લસણ અને મરચાંની, લીલા મરચાંની પેસ્ટ આપણે એમાં એડ કરી દઈશું. એને પણ સાતળી લઈશું. જો તમે લસણ ના ખાતા હો તો માત્ર આદુ મરચાંની પેસ્ટ નાખી અને પછી એને સાતળી લઈશું અને ત્યાર પછી એમાં થોડા સૂકા મસાલાઓ એડ કરી દઈએ. તો 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી જેટલું અહીંયા તીખું લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 ચમચી ચણાનો લોટ નાખીશું. અહીંયા કાશ્મીરી લાલ મરચું નાખવાથી કલર શાકનો ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી બધા મસાલાઓને સારી રીતે મિક્સ કરી અને પછી આપણે 1 ગ્લાસ જેટલું મેં એમાં પાણી એડ કરી દીધું છે. હવે પાણી ઉકળી જાય પછી આપણે 1 વાટકી જેટલી છાશ એડ કરી દઈશું. અહીંયા તમે દહીં પણ એડ કરી શકો છો. છાશ એડ કરવાથી શું ખૂબ જ સરસ ટેસ્ટી એવું ખાટું એવું શાક બને છે. ઢોકળીનું શાક આપણે બહાર જઈએ તો ખાટું હોય છે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે આ પાણી અને છાશ બરાબર ઉકળી જાય પછી આપણે એની અંદર ઢોકળીને એડ કરી દઈશું. ઉકળતા પાણીમાં જ ઢોકળી એડ કરવાથી ઢોકળી પણ એકદમ નરમ થઈ જશે અને શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ચણાનો લોટ એડ કરવાથી આ ઢોકળીનું જે શાક છે એને ટેક્સચર સરસ આવશે, થોડું ઘટ બનશે. આવી રીતે ઢોકળીનું શાક બનાવ્યા પછી એમાં જો સ્વાદ પ્રમાણે જોઈ લેવાનું, જો મીઠુંની જરૂર લાગે તો અડધી ચમચી જેટલું મીઠું આપણે એમાં એડ કરી દઈશું. તો હવે પછી આપણે એને થોડીવાર ઉકળવા દઈશું અને ત્યાર પછી ઢાંકીને 5 મિનિટ સુધી ધીમા તાપે ઢોકળીને ચડવા દઈશું. 5 મિનિટ પછી આપણે જોઈએ તો ઢોકળીનું શાક ખૂબ જ સરસ બન્યું છે. જો તમને વધારે ઘાટો રસો જોતો હોય તો થોડીવાર ઉકાળી લેવાનું અને ત્યાર પછી એને થોડી 2 મિનિટ સુધી રેસ્ટ આપી દઈએ અને ઢાંકીને મૂકી અને પછી આપણે ઉપરથી એને લીલા ધાણા નાખી અને ગાર્નિશ કરીશું. તો આપણું ઢોકળીનું શાક ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી દઈએ. આ શાકને રોટલી, રોટલા અને ભાખરી સાથે સર્વ કરવાથી ખૂબ જ સરસ એવું બધાને ભાવશે. સાંજે તમે બનાવો કે બપોરે, બધાને ખૂબ જ મજા આવશે એવું આપણું ઢોકળીનું શાક બની ગયું છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો.